નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. આજરોજ ગાંધીનગરના સેક્ટર 12 ખાતે આવેલા ઉમિયા માતાજી મંદિર ખાતે સ્વયં અંબેમાં તથા માઈ મંડળ ગાંધીનગર દ્વારા ભવ્યાતિ ભવ્ય શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે, જેના આજે પાંચમા દિવસે નવદુર્ગા પ્રાગટ્ય મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ આયોજક શ્રી દક્ષાબેન જાની તથા દિલીપભાઈ જાની હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર બેન, શું નામ છે આપનું?
દક્ષાબેન દિલીપભાઈ જાની.
દક્ષાબેન, આ કયા મંડળ દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
આમાં સ્વયં અંબેમાં માય મંડળ ગાંધીનગર આયોજિત.
શું કાર્યક્રમ છે?
દેવી ભાગવત છે માનો.
કઈ તારીખથી કઈ તારીખ સુધી આ કાર્યક્રમ યોજાશે?
28/3થી 5/4 સુધી 9 દિવસનું છે.
એ દરમિયાન આજે પાંચમા દિવસે શું કાર્યક્રમનું આયોજન રાખ્યું?
આજે પાંચમા દિવસમાં જગદંબાનો પ્રાગટ્ય દિવસ છે. નવ દુર્ગા બનાવીને પ્રાગટ્ય કર્યું અમે આજે.
કેવી રીતે પ્રેરણા મળી બેન આયોજન કરવાની?
આની પ્રેરણા મને 1998માં મેં સાદરા નડિયાદ કેશવ ભવાની મહારાજની કથા મેં દેવી ભાગવત સાંભળ્યું હતું. પછી ત્યાંથી ત્યાં લવાજમ ભરી માસિક અંગ મંગાયા મેં, શક્તિ અંગ. શક્તિ અંગ વાંચ્યા પછી એનાથી વધુ પ્રેરણા થઈ તો અમે નડિયાદ ગયા, ત્યાંથી મેં દેવી ભાગવત મંગાવ્યું. તો 98થી 99 સાલમાં આ ત્યાંથી પૂરા ખાસા વર્ષ સુધી દેવી ભાગવત વાંચ્યું. ત્યારનું હતું જ કે આપણે માનું દેવી ભાગવત કરવું. એમાંય 2005માં મને મારા અંતર્યામી અંદરમાં બેઠેલા, હૃદયમાં બેઠેલા ભાવનાબેન ગોકલાણી 2005થી આનંદના ગરબા, આનંદ ગરબા શરૂ કર્યા અમે. આનંદ ગરબાથી માએ પ્રેરણા કરી તો 2015થી તે અમે 6 વર્ષ આનંદ ગરબાની 12 કલાક ધૂન કરી અને પછી માએ પ્રેરણા કરી. મને 1998થી દેવ ભગત વાંચ્યું, પણ માએ મને 20 વર્ષ 22 વર્ષ તપસ્યા કરાવી. પછી માએ 28/3 મને દેવી ભાગવતની માએ પ્રેરણા કરી અને 30/3 ગઈ સાલ 30/3 મેં મહાકાળી મંદિરે આનંદ ગરબાની ધૂન કરી હતી. માને અમે કીધું, માં આમાં દેવી ભાગવત કરવું છે, તું પ્રેરણા કરે તો. તો માએ 28/3 તો આવા, 30/3 તો આવાય ના દીધી, 31/3 તો, અને 28/3 માએ એમનો હુકમ કરી દીધો વર્ષ 2 દિવસ પહેલાં, અને અમારા દેવી ભાગવતનું આ માએ આયોજન અમને કરાવડાવ્યું.
કોણ છે વક્તા આના?
વાવોલ રામધામ 1008 મહામલ્લેશ્વર મધુસૂદનદાસજી મહારાજ.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે બેન આ કાર્યક્રમને લઈને? કેવો હર્ષોલ્લાસ આનંદ છે આ કાર્યક્રમ?
બહુ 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 એની કોઈ વર્ણના જ ના કરી શકીએ એવી રીતે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ દિલીપભાઈ જાની. હું અત્યારે ગાંધીનગરમાં રહું છું અને માય મંડળ ગાંધીનગરનું અમે સંચાલન કરીએ છીએ અને આનંદના ગરબા દરેક ઘરે કરવા જઈએ છીએ અને આનંદના ગરબા કરવાથી ખરેખર ઘણો આનંદ થાય છે અને એના જ માધ્યમથી આજે આપણે દેવી ભાગવત સપ્તાહનું પણ આયોજન કર્યું. હવે એ આયોજનમાં ઘણા દાતાઓ પણ અમને મળ્યા, ઘણાએ હા બી કીધી, ઘણા ના બી કીધી, પણ એક માતાજીની કાર્યક્રમ અમારે કરવાનો હતો દેવી ભાગવતનો, એ અમે કરવા માટે અમે પ્રેરણા લીધેલી હતી મારા મિસિસે દક્ષાબેન જાનીએ કે આપણે દેવી ભાગવત બેસાડવું છે. મેં તો પ્રેરક રૂપે એમને સહકાર આપ્યો છે. બાકી આ લેડીઝો જે કાર્યભાર સંભાળ્યો એને ધન્યવાદ પાત્ર છે. હવે બીજું તો હવે શું કે આ 5 તારીખે આની પૂર્ણાહુતિ છે, 5 તારીખ, અને બહુ સારી રીતે બધા સહયોગથી કાર્યક્રમ પૂર્ણ થશે એ હું આશા રાખું છું. અને બસ બીજું તો આપને કંઈ કહેવાનું રહેતું નથી. Thank you.
તો આપણે ક્યાં કમાવા જવું, કેવી રીતે મહેનત કરવી? પેલી ત્રણેય પત્નીઓ કહે છે જાઓ, જે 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 થાય કંઈક જમવું તો પડશે ને, સવારથી ભૂખ્યા નીકળ્યા છે. બંધનમાંથી એ જ મુક્ત કરશે. માં જગદંબા જ્યારે કૃપા કરે ત્યારે જ બંધનમાં. કેદખાનામાં શું સુખ છે?
Audio Jungle.